પહેલાં તો હાવ ટૂંકી નોટિસથીને પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના બધા ભાઈઓ જે આવ્યા છે એનો એક તો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરીને મેં થોડા દિવસ પહેલાં એક નિવેદન આપ્યું હતું જુનાગઢની અંદર, જે રાતોરાત જ્યારે તનસુખગીરી બાપુ અંબાજીના મહંત હતા એ ઓફ થયા, હું અગિયાર વાગે એને શાલ ઓઢાડી અને એના માટે એક ફૂલનો હાર લઈને નીકળો બહાર. પછી ખબર પડી કે આમાં તાત્કાલિક એટલે જે બાપુના આગલા દિવસે રાતે દોઢ વાગે મહેશગીરી કેમેરામેનને લઈને અનકોન્શિયસ હતા બાપુ, એના સાઇન સિક્કા કરી આવ્યા. બીજે દિવસે એ ખબર પડી કે હરિગીરી બાપુએ કોઈ એના ચેલાની નિમણૂક કરી નાખી. એટલે હું જુનાગઢમાં જન્મો છે અને મેં એક નિવેદન એવું આપ્યું કે સાધુ સંતોના શોભતું નથી, તમને પગે લાગે છે માણસો તમારા ભગવા કપડાની હિસાબે. હું બેય સંતોને એવી વિનંતી કરું છું કે તમે લોકો આ વિવાદમાંથી નીકળી જાઓ. આના પરિવારમાં કોણ હતું એને મળો. ખરેખર હક જેણે પચાસ વર્ષથીને મા અંબાની સેવા કરી, રોપવે તો હમણાં થયો, પણ મેં તનસુખગીરી બાપુને ડોળીમાં જતા પણ જોયા જ ને હાલીને જતા જોયા જ. એટલે મને જુનાગઢ પ્રત્યેનો, કારણ કે મારો જન્મ પણ ત્યાં થયો જ, મારો રિસોર્ટ પણ ભવનાથમાં છે, મારો બંગલો પણ ત્યાં છે. એટલે મેં એવું બધી ન્યૂઝ ચેનલને એક ઇન્ટરવ્યૂ આપ્યા હતા. હવે આ ઇન્ટરવ્યૂ આપ્યા પછીની જે કંઈ તકલીફ પડી હોય, કારણ કે એ સમયે એણે પત્રકાર પરિષદ બોલાવીને મહેશગીરીએ એવું કીધું હતું કે ભાજપના એક મોટા નેતાને પાંચ કરોડ રૂપિયા આપવામાં આવ્યા હરિગીરીને ભવનાથનું મંદિર દેવા માટે. મોટા નેતામાં પણ નામ એણે અમિતભાઈનું લખ્યું હતું. અને પચાસ લાખ રૂપિયા આલોક કુમાર પાંડેને દીધા, પચાસ લાખ રૂપિયા એણે રાહુલ ગુપ્તાને દીધા, ઋતિજ રાજને દીધા. આવો લેટર એણે એમ કીધું કે મને ધારાસભ્ય આ લેટર આપ્યો છે. હવે હાવ ખોટી વાત એટલા માટે થઈને કે આ દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહનું પણ એમાં નામ લખ્યું છે એણે. આ કેટલી હદ સુધીનો વિકૃત માણસ છે એના માટેની આજ મારે તમને વાત કરવી. કાલે હું અહીંયા મારા દાંતની ટ્રીટમેન્ટ કરાવવા આવ્યો હતો અને સાંજના મેં આ વિડીયો જોયો. એ મારા વિશે બેફામ બોલતો હતો કે તું પૂરી શાક ઓળતો હતો અને તારી હેસિયત શું છે? ભાઈ, મારી હેસિયત મને કુદરતે, મારા કુટુંબે, અમે સંયુક્ત કુટુંબમાં રહ્યા, હું જ્યાં પહોંચ્યો જ ને એ મારા કુટુંબની મહેનતથી પહોંચ્યો. આપણા દેશના વડાપ્રધાન ચા વેચતા હતા ને આજ વડાપ્રધાન બન્યા, તો હું પૂરી શાક વેચતો હતો, બનાવતો હતો અને હું અહીંયા પહોંચ્યો, એની તારે એ વાત કરવાની શેની જરૂર છે? તે હું કર્યું એનું પહેલાં પહેલાં તો હું કહું, કમંડલ કુંડ ને અમૃતગીરી બાપુ કે જેને વિશ્વ માનતું એવા એ ગુરુ હતા, એનો આ ચેલો બન્યો. ચેલો બન્યા પછી અમૃતગીરી બાપુનું કેમ મૃત્યુ થયું પણ ખબર નથી. એ પછી એના હાથમાં આ ગાદી આવી, કમંડલ કુંડ અને દત્તાત્રેયનું મંદિર અને એક ભેસાણમાં જગ્યા છે. એ પછી એ શ્રી શ્રી રવિશંકરના ટચમાં આવ્યો. ટચમાં આવ્યા પછી શ્રી રવિશંકર એને દિલ્હી લઈ ગયા. ભારતીય જનતા પાર્ટી એને ટિકિટ આપી. જે માણસ ભગવા કપડાં પહેરીને આવ્યો હોય ને એ ભગવા કપડાં કાઢે નહીં. આપણે જ લઈ લ્યો, આખા દેશની અંદર યોગી આદિત્યનાથ કે એવા પંદર સાંસદ જોઈએ છીએ કે જે ભગવા કપડાં પહેરીને ચૂંટાઈ જ નહીં જ પહેરીને આવે. આ ભાઈએ તો દિલ્હી જઈને પેન્ટ શર્ટ બુશર્ટો કોટ પેન્ટ પહેરવાના ચાલુ કર્યા, મોટી મોટી પાર્ટીમાં જવા માંડ્યો. શ્રી રવિશંકર મહારાજનો એની આયરેનો અત્યારે હું સંબંધ છે એ તમને બધા મીડિયાવાળાને ખાસ કરીને પૂછું છું કે એને પૂછો કે તને ત્યાંથી કાઢી કેમ મૂક્યો ભાઈ? તું જુનાગઢ આવ્યો, જુનાગઢમાં આવીને તે ભૂતનાથ મંદિરનો કબજો કઈ રીતે કર્યો? કારણ કે બે જ વર્ષમાં એણે ભૂતનાથ મંદિરનો કબજો કર્યો. કઈ રીતે લઈ આવ્યા, એને કોણ લઈ આવ્યું, એમાં સરકારી વકીલનો પણ મોટો હાથ છે. એ કેમ બન્યો? ભૂતનાથ મંદિર આરે એને એક પણ બાતના લેવા દેવા જ નથી આ માણસને ભૂતનાથ મંદિર આરે. કમંડલકુંડની હજી વાત કરીએ તો દત્તાત્રેય મંદિરની વાત કરીએ કે એ એને ગુરુ હતા અમૃતગીરી બાપુ અને તારા ભાગમાં આવ્યું. તું પછી શ્રી રવિશંકર ત્યાં ગયો, એનો આશ્રમ હાચવતો તો સાંસદ બન્યો. સાંસદ બન્યા પછી તે શું કર્યું? ત્યાં જઈને તે પેન્ટ શર્ટને કાઢી નાખ્યા, પેન્ટ શર્ટની પહેરવાના ચાલુ કરી દીધા. પાછો જુનાગઢ આવ્યો. શિવરાત્રિના મેળા ટાઈમે, પરિક્રમાના મેળા ટાઈમે જ્યારે સાધુ સંતોની મિટિંગ હોય અને રાજકીય માણસોની મિટિંગમાં હું હાજર હતો. અને એ સમય દરમિયાન અમારા જુનાગઢના ભાઈ રાણાવસિયા સાહેબ, કલેક્ટર સાહેબ આવીને એણે ઝઘડો કર્યો કે ભાઈ પરિક્રમા તો એમ કે દેવ દિવાળીના દિવસે જ ચાલુ થાય. એટલે મેં એને એમ કીધું કે પરિક્રમા ત્રણ દિવસ અગાઉ ચાલુ થાય ને, બાકી પંદર લાખ માણસ જંગલમાં જાય ને તો ગુંગળાઈને મરી જાય. તો કે નહીં, હું કહું એમ થવું જોઈએ. એટલે કલેક્ટર સાહેબે ના પાડી કે અમારું આખું વહીવટી તંત્ર અને ખાસ કરીને જમણવા માટે થઈને ઉતારાવાળા જે લોકો આવે જ ને એને પણ પગે લાગવું જોઈએ. ભવનાથનો મેળો કે શિવરાત્રિનો મેળો પરિક્રમાનો, એમાં આ લોકો ન હોય ને તો મેળો શક્ય પણ નથી. એટલે એની એને ઝઘડો કર્યો ત્રણ દિવસ અગાઉ. આ વખતે પણ જોઉં તમે, પેલા ના પાડી હતી, ફોરેસ્ટ ઓફિસરોએ પગે લાગીને દરવાજા ખોલી નાખવા પડ્યા. પંદર લાખ માણસને સાચવવું કેમ? એટલે આ માણસ ઝઘડાની ટેવવાળો માણસ છે. કેટલા કેટલા કબજા કર્યા આ માણસને. જે ભાષાનો ઉપયોગ કરે, હું કાલથી આજથી મેં પણ ભાષામાં ફેરફાર કરી નાખ્યો.
કે તેમ હું આજે ચેલેન્જ ફેંકું બાપુ બધા ન્યૂઝ ચેનલવાળાને કે ગિરનાર દરવાજાથી ને ભવનાથ સુધીમાં એક પણ સાધુ મારા માટે ખરાબ બોલે ને તો મારે રાજકારણ છોડી દેવું છે. એક પણ મંદિરનો પૂજારી મારું ખરાબ બોલે ને, આખી જિંદગી ભવનાથની અંદર સંતો મંતોને પગે લાગીને અમારું આ આ જુનાગઢ છે ને એ તપોભૂમિ છે. અહીંયા દત્ત દાતાર નરસૈયાની નગરી, અને આ જગ્યાની અંદર તું આવીને વિવાદ કરે. પહેલાં વહેલાં તો તમને એની એક વિડીયો ક્લિપ પણ હું મોકલાવીશ. આવતા હવે તેણે શું કીધું કે નેમીનાથની જગ્યામાં જઈને તો એના ડોકા કાપી નાખ. એટલે જૈન લોકો, આ આ આ તું કોઈ ક્રિમિનલ માણસ છો કે એના ડોકા કાપી નાખજો? આની ઉપર એક્શન કાં નથી લીધા? હું આજે પણ સરકારને વિનંતી કરું છું કે જે ભાષા એણે ચાર ચાર આઈએસ ઓફિસ ઉપર ખરાબમાં ખરાબ ટિપ્પણી કરી છે, તું કોઈ એવો માણસ છો તે હું કર્યું ચાલ ને, તું અંબાજીના મંદિરથી ને ત્યાંથી ને ગુરુ દત્તાત્રેયના મંદિરથી સાંસદ કઈ રીતે બન્યો? અમે તો પૂરી શાક વણીને અહીંયા પહોંચ્યા ભાઈ. અમારું કુટુંબ અવળું મોટું હતું, અમે બધા મેં મારું એક પણ વિવાદમાં નામ ન લઈ શકાય. એકસો ને એક સંસ્થા, ધાર્મિક સંસ્થાના બધાને પૂછી લેવાની છૂટ કે મારા વિશે એક શબ્દ કોઈ ખરાબ બોલી શકે? મેં કર્યું નથી. મેં આખી જિંદગી બીજાને મદદ કરી. આજે એણે કાલે એક ચિઠ્ઠી બતાવી કે ગિરીશ કોટેચા ભવનાથના મંદિરને હડપ કરવા માગતો હતો. અરે તારા જેવા અમે નથી, તું ભગવા કપડાં પહેરીને તાને શરમ આવી જોઈએ. એ સમયે ભવનાથની ટોટલ છપ્પન એકર જગ્યા છે ને, અડસઠ એકર જગ્યા માત્ર પુનિત આશ્રમની છે. ત્યાં માં શેલજા છે. શેલજામાને એક વર્ષ માટે થઈને ભવનાથનું સંચાલન હોપવામાં આવ્યું. અમને રિક્વેસ્ટ કરીને માએ એમ કીધું કે પ્રસંગ કમિટી, સાંભળજો, પ્રસંગ એટલે ભવનાથનો મેળો થાય, શિવરાત્રિનો મેળો થાય, ત્યારે પ્રસંગ આવે ત્યારે તમે અમને મદદરૂપ થાજો. પહેલાં અમે ના પાડી કે બા અમારે અબજ નહીં, કે અમને આટલી મદદ કરો કે અમારું સંચાલનમાં તમે થોડોક ભાગ લેજો. એટલે જુનાગઢના નહીં, આખા ગુજરાતના સૌથી રૂપિયાવાળા માણસ જેને કહી શકાય દીપક ચોકસી, કે જે દર મહિને વીસ લાખ રૂપિયાનું દાન કરે. પછી ધીરુભાઈ ગોહેલ, એનો છોકરો વિકી, એને પ્રસંગ સમિતિમાં સભ્ય બનાવ્યા. અને કિશોર પોખિયા કે જે કાયમ માટે થઈને હરેક સાધુ સંતોને મદદરૂપ થતા, આ પ્રસંગ કમિટીના અમને સભ્ય બનાવ્યા હતા. અને એમાં પણ એ સમયના વિશ્વંભર ભારતી મહામંડલેશ્વર એ પણ એમાં સભ્ય હતા. એક વર્ષ પછી માએ જે રીતે ભવનાથ મંદિરને સુવર્ણ મંદિરની જેમ બનાવ્યું, કારણ કે એને ઘટતું નથી. હું પાછું બોલું, સરકારની ભવનાથની જગ્યા છપ્પન એકર અને પુનિત આશ્રમની જગ્યા અડસઠ એકર એ મા પાસે છે. એ માને બદનામ કરી. કાલે એને પણ ધમકી આપે કે પછી હું ચોપડા ખોલીશ. અરે તું અમારા શું ચોપડા ખોલવાનો? તારા ચોપડા આખું દેશ ખોલેલું બેઠું છે.
મેં ખાલી સારી સલાહ આપી, મારો વાક. અને તારા જેવા માણસની કોઈ જરૂર પણ નથી. હું તો એમ કહું છું કે ભાજપના કોઈ પણ માણસે આની પાસે ન જ આવવું જોઈએ. અમારા અમિતભાઈ શા માટે થઈને તું આક્ષેપ કરે છે કે પાંચ કરોડ રૂપિયા ભાજપને આપ્યા? તું ક્યાંથી ને આવ્યો તો ભાઈ? તને નરેન્દ્ર મોદી અને અમિત શાહે ટિકિટ અપાવી હતી, દિલ્હીમાંથી કાં કાઢી મૂક્યો? આજે પણ તારા સંબંધ આજે પણ તારા સંબંધ શ્રી શ્રી રવિશંકરના આખું વર્લ્ડ પૂજે છે, એના માટે પણ થઈને તું ન્યા આશ્રમમાંથી કેમ કાઢી મૂક્યો? તે જઈને ત્યાં લગ્ન કર્યા, તારી ત્યાં સંતાન છે, એ હિસ્ટ્રી હજી હું મેળવું છું. પણ તું અમારા માટે હેનો બોલ ભાઈ કે તું કોણ ગીર્યો ને તું કોણ ને તારી કેપે જુનાગઢના વિકાસના કામ તે કર્યા, તે ઉપરકોટમાં એંસી કરોડના ખર્ચે ઉપરકોટ બન્યો તે બનાવ્યો જ, રોપવે તે બનાવ્યો જ, સાડા ત્રણસો કરોડની ગટરના કામ જે ચાલુ છે એ તે કર્યા જ, નરસિંહ મહેતાની અંદર તળાવનું બ્યુટિફિકેશનના એંસી કરોડના ખર્ચે અત્યારે પૂર્ણતાના આરે છે તે કર્યા. તું એમ કે ગીર્યો હીરો ને કામમાં જીરો. સાંભળે ભાઈ, તારી એક પણ સલાહ નથી જોતી, તારા કૃત્યો બધા બહાર પાડશે. બધા ન્યૂઝ ચેનલવાળાને કહું છું કે શ્રી રવિશંકરને એકવાર ફોન કરીને પૂછો કે મહેશગીરીએ અરે તમારો પહેલાં તો મહેશગીરીએ સંબંધ કેમ બંધાણો, સંબંધ બંધાણા પછી ટિકિટ કઈ રીતે આપી, અને ટિકિટ આપ્યા પછી તું પાંચ વર્ષમાં કા ભાઈ જુનાગઢમાં આવી ગયો? ભૂતનાથના મંદિરની પણ નેવું વર્ષની ઉંમર હતી, એની હારે કઈ રીતે આ સાયન્સિકાનો માસ્ટર માણસ છે, રાતના દોઢ વાગે જેનો હક છે. તનસુખગીરી બાપુએ પચાસ વર્ષ જે સેવા કરી, મેં બે સાધુને રિક્વેસ્ટ કરી હતી, હરિગીરી બાપુને નાને, કે તમને હાથ જોડીને કહું, જુનાગઢમાં દસ લાખ માણસ જ્યારે શિવરાત્રિમાં આવે જ ને ત્યારે બે રાતના બપોરે બેથી ને રાતના બાર વાગ્યા સુધી પલોઠી વાળીને બે, એના દર્શન કરવા કે તારા દર્શન કરવા? જુનાગઢની આજુબાજુના જિલ્લાના પણ જે આશ્રમો છે, મુક્તાનંદ બાપુ ને દસ હજાર છોકરાઓ ભણે છે, પાંચસો ગાયો છે, પાંચસો વીઘાની અંદર એણે કબૂતરા અને પક્ષીઓની ચણ નાખવા માટેનું બનાવ્યું, હોસ્પિટલ બનાવી. તમને પૈસા જે ગરીબ માણસ ધરીને જાય જ ને બબે પાંચ પાંચ દસ દસ રૂપિયા, એના હિસાબે આજ આશ્રમો બનાવો અને એના પૈસાથી ને મોજ મજા કરો. આજ તમને કહી દઉં, શેરનાથ બાપુની જગ્યામાં રાતને દિવસ રસોડું ખુલ્લું છે. કેમ ભાઈ વાદ વિવાદમાં નથી આવતા? અને હજી ચેલેન્જ ફેંકીને કહ્યું, મહેશગીરી તું પણ સાંભળી લેજે, એક પણ ભવનાથના મંદિર કે સાધુ મારા માટે ખરાબ બોલે એટલું બતાડી દાલ. મેં આ જીવન અમારા કુટુંબે સમર્પિત થયું છે. અમે ક્યારેય પણ અમારો જન્મદિવસ પણ નથી ઉજવ્યો. હજી જ મારા નાના ભાઈના જન્મદિવસ હતો, અમે બાજુમાં સરકારી સ્કૂલના સાતસો છોકરાને બોલાવી અને એની વચમાં જન્મદિવસ ઉજવીએ એક એક જગ્યાએ. અને તું મારા માટે, તને હેની ખીચડી ભાઈ મારા પ્રત્યેની?
ત્યાંની જ એક વાત કરું, મા સ્વતાબેન વૈદ કે જેણે હાટકેશ હોસ્પિટલ નાગર લોકોએ બનાવી, આ ભૂતનાથ મંદિરની જગ્યા એને આપેલી આજથી ને ત્રીસ વર્ષ પહેલાં. ત્યાં દસ રૂપિયામાં દર્દીની ટ્રીટમેન્ટ થતી હતી. એને આ ભાઈ આવીને નોટિસ આપી કે ભાઈ તું આ આ હોસ્પિટલ ખાલી કરી નાખજે, બાકી હું ડોલજો ડોલડોઝર ફેરવી દે. એટલે તું કોઈ ડોન છો? તે આ દેશ માટે શું કર્યું? તે તારા જેટલો કલંકિત માણસ આવ્યો ને પછી જુનાગઢનું વાતાવરણ બગડ્યું. આજથી સુધીમાં તમે પ્રેસ મીડિયાવાળા મને એટલું કહો કે જુનાગઢમાં ક્યારેય પણ ડખા થયા છે? હરિહરન બાપુની હારે ડખો થયો અને અમદાવાદમાં પણ એક બીજા સાધુએ એના તમે જગ્યા લેવા માટે પેદા થયા? તમને કપડાં જે ભગવા પહેર્યા તમને પગે શું કામ ભાઈ કોઈ લાગે છે? ભગવા કપડાં પહેરો છે એટલા માટે. આની જગ્યા હું લઈ લઉં અને મારો આમાં ચેલો બેહાડી દઉં એવું ન હાલે. આજે પણ કહું છું કે તનસુખગીરી બાપુના કુટુંબે આત્મવિલોપનની ધમકી આપવી પડે. પચાસ વર્ષથી જે માણસ ગિરનાર ઉપર ચડીને જ કાં રોપે નહોતો ત્યારે તો માગવા ન નીકળ્યા કે અમને અંબાજી મંદિર થઈ ગયો. હવે અંબાજી મંદિરમાં આવક થાય, અંબાજી મંદિરમાં હાલીને જવાવાળો હવે તો આ શ્રવણની ભૂમિકા ભજવે જ રોપે કે નેવું વર્ષના બાપાને ઉપર લઈ જવા હોય ને તો રોપેમાં લઈ જાઓ અને દસ હજાર રૂપિયા ત્યાં ધરીને આવે. આવક માટે થઈને આ ધંધા કરો છો તમે. અને તું અમારું બોલ, હાલ હજી પણ ચેલેન્જ. ભવનાથનું મંદિર જુનાગઢમાં ગિરનાર દરવાજાથી ભવનાથ સુધીમાં ઓછામાં ઓછા હો મંદિર આવતા હોય, એક પણ સાધુ મારા માટે ખરાબ બોલે એટલું એકવાર બતાડી દે. અને તે જે વાત કરી હતી ને કે આ ભવનાથ મંદિરમાં ટ્રસ્ટી, હજી પણ કહું કલેક્ટર એની તપાસ કરે, સીએમ તપાસ કરે કે અમે ટ્રસ્ટી બનવા માટે કોઈ અરજી કરી હતી? માએ અમને રાખ્યા હતા માત્ર સેવા સમિતિમાં કે જ્યારે જરૂર પડે ને ત્યારે તમે આવજો. અને એ પણ એક વર્ષ પછી એ સમિતિ પણ બંધ થઈ ગઈ છે. અમે નથી ગયા કોઈ પ્રસંગ કમિટીએ શેલજા માને ફોન કરીને બધાને છૂટ. એ અત્યારે કુંભના મેળામાં છે, જે માનું નામ લઈને એને પણ દબાવે કે જો તમે કંઈ કરશો ને તો હું પાના ખોલીશ. તું હેના પાના ખોલવાનો ભાઈ? તારા પાના તો કુદરતે ખોલી દીધા અને મા અંબાની તને હાઈ લાગી ગઈ. આ મંદિર હડપવા માટે જાઓ તમે. અને શેલજા માને બધા મીડિયાવાળાને કહું કે પૂછજો કે અમે કોઈ દી ટ્રસ્ટી બનવા માટે ભવનાથમાં કીધું, રજિસ્ટર ઓફિસ મગાવી લઈ. એ જ જગ્યામાં માત્ર અમને પ્રસંગ કમિટીમાં રાખ્યા હતા અને ચાર નામ કેવા કે જેનું રોજનું એટલે એક મહિનાનું વીસ લાખ રૂપિયાનું દાન છે એવો દીપક ચોકસી, ધીરુભાઈ ગોહેલ કે જે જુનાગઢના મેયર હતા એનો છોકરો વિકી, કિશોર પોકિયા કે જે મંદિરોની હરેકને મદદ કરે, એવા ચાર પ્રસંગ કમિટીમાં રાખ્યા હતા. અને કાલ કાગળ બતાવતો હતો, બતા લાલ કાગળ, કાગળ કાલ રજૂ કર અને તારી બધી તપાસ થાય. તે કમંડલકુંડના બાપુનું કેમ મૃત્યુ થયું નથી, એની મિલકત કેમ ઝડપી, તે ભૂતનાથ મંદિરમાં તને કોણે ગાયલો? ભૂતનાથ મંદિરના નેવું વર્ષના બાપા તમે ઉઠમણું હોય ને કોઈનું બેસણું એટલે ભૂતનાથ મંદિરે જાતા અને એને પાંચ મિનિટ બોલાવતા, એવી બુઢી મૂર્તિ હતી. એના સ્વયંસેવકો ક્યાં ગયા? આ તું ક્યાં બેઠો? તું ભૂતનાથમાં કઈ રીતે આવ્યો? ક્યાં કાગળ લીધા? આની તપાસ પણ કલેક્ટર કરે ને સીએમ કરે. હું જેટલું બોલું મારી પણ તપાસ કરવાની છૂટ.
જે કોઈ મેં આખી જિંદગી કોઈ વસ્તુ ક્યારેય પણ, હું એમ કહું કે જુનાગઢમાં આટલી જ્ઞાતિના પ્રમુખો છે, બધી જ્ઞાતિ એવી છે અઢાર અઢાર, એક પણ જ્ઞાતિનો પ્રમુખ મારા વિશે ખરાબ બોલે એ પણ લઈ આવ ભાઈ, તું તું હેનો દબાવ આવ્યો જ ભાઈ. અને તારી પાસે પણ કોઈ ભાજપના પણ આવીને આ ભાઈ આનો ના આનો કોઈની જરૂર નથી ભાજપના નેતાઓને ભાઈ, કે મંદિરમાં જઈને હરિગીરી બાપુના વાલા થાવ ને વા જઈને મહેશગીરીને વાલા થાવ. તમે પાર્ટીનું ખરાબ કરો છો. આ દેશના ગૃહમંત્રી ઉપર આ માણસે આક્ષેપ કર્યો છે.
સાહેબ, આ મહેશગીરી એવું કીધું છે કે તમે જે વિડીયો બનાવ્યો છે તમારા અંગત સ્વાર્થ માટે બનાવ્યો છે, એક વાત. બીજી વાત કે એ પણ રાજકીય સાંસદ રહી ચૂક્યા છે, આપ પણ સારા હોદ્દા ઉપર છો, બંને એક જ પક્ષ છે, છતાં ગિરીશ કોટેચાને જઈને કેમ
બાપુ સાંભળો, મારો વિડીયો આ બધા મીડિયા, મેં શું વિડીયો બનાવ્યો મારા માટે? હું એક મિનિટ, અરે એ તો એ આક્ષેપ વાળો જ માણસ છે, એને આખી જિંદગી આ હું એમ કહું મારો વિડીયો શું છે બધા મેં રિક્વેસ્ટ કરી કે જુનાગઢની ધરતી આ તપોભૂમિ છે, અહીંયા દત્ત દાતાર ગિરનાર બિરાજે છે, તનસુખગીરી બાપુ વોક થઈ ગયા પછી તમે લોકો એના કુટુંબને મળ્યા કે સીધે સીધા ઝઘડા કરવા માંડ્યા?
એનો આક્ષેપ એવો છે. ભાજપ ભવનાથનું મંદિર પચાવી પાડવા માટે આપે પૈસા આપ્યા છે એવો એનો આક્ષેપ.
બે સંતોને નહીં, પણ એ આક્ષેપ એણે હું કીધું, સંજય કોરડિયાનો લેટર વાંચ્યો અને એણે એમ કીધું કે આ લેટર મને આપ્યો અને હરિગીરીને એમ કે ભવનાથ મંદિર માટે થઈ અને આટલા રૂપિયા પાંચ કરોડ રૂપિયા ભાજપના નેતાને આપ્યા, પચાસ લાખ રૂપિયા આલોક કુમારને આપ્યા, પચાસ લાખ રૂપિયા એણે રાહુલ ગુપ્તાને આપ્યા, આપણા હિતેશ રાજને આપ્યા, અને અત્યારે અમારા જે કલેક્ટર છે અનિલ રાણાવસિયા, એની ઉપર આક્ષેપ. ચાર આઈએએસ ઓફિસર ગુજરાતના છે ભાઈ, અને આ અધિકારીઓ પાંચ રૂપિયા લઈ એમ કોઈને કબજો અપાવવા માટે થઈને એવું શું છે ભવનાથ મંદિર?
તમે શાંતિ માટે જ અપીલ કરી હતી કે તમે શાંત રહ્યો, જુનાગઢની લાંછન ન લગાવો, છતાં આપ ઉપર એને એટલા બધા આક્ષેપો કરે.
હા, પણ બાપુ એને મી આપ્યું, એ મને એમ કહે કે તું શંકરાચાર્ય છે. અરે ભાઈ, હું શંકરાચાર્ય નથી, મારું એક પરિવાર છે, હું મારા પરિવારમાં રહું, સાત ટર્મથી ચૂંટાવું, મને માણસો પ્રેમ કરે છે, મેં જુનાગઢના હરેક લોકોને મદદ કરી. એને તો માત્ર આ નિવેદનથી ને, કારણ કે એ રાતોરાત જે સાઇન કરી આવ્યો ને, હું બોલ્યો જ કે દોઢ વાગે એવું હતું કે જે અનકોન્શિયસ બેઠા, અનકોન્શિયસ પડ્યા તનસુખગીરી બાપુ, અને કોઈ બાપુ આ ક્રિમિનલ માણસ કરી શકે. આપણે પિક્ચરમાં જોયું કે તમે જગ્યામાં જઈને અંગૂઠા, હવે તનસુખગીરી બાપુ સાઇન કરતા હતા કે અંગૂઠા વાપરતા એ હજી તપાસ ન હોય. રાતના વિડીયો શૂટિંગ લઈને તમે એનું દોઢ વાગે સાઇન કરાવી આવો એમ,
શૈલજા દેવીને એને ટાર્ગેટ બનાવ્યું છે કે શૈલજા દેવીનું જે ટ્રસ્ટ છે એની અંદર આપે સભ્ય બનવા માટે અથવા તો કાંઈ એની અંદર
પછી ખોટો છે. હું એમ કહું છું કે આમ દૂધનું દૂધ પાણીનું થઈ જાય. પાછું બોલવું કે શૈલજામાને એક વર્ષ જ્યારે ભવનાથ મંદિર હોપવામાં આવ્યું ને, એ બેને ઓછા ઓછા એક કરોડ રૂપિયા વાપરી અને આખા મંદિરને હરખું કર્યું. પછી તો એક વર્ષ પછી નીકળી ગયા. એ સમયે શૈલજામાએ અમને બોલાવ્યા કે તમે પ્રસંગ કમિટીમાં રહ્યો, ટ્રસ્ટી બ્રસ્ટી નહીં, પ્રસંગ કમિટી એટલે અત્યારે મોરારી બાપુની કથા હાલે તો જે પચાસ હજાર માણસ જમવાનો હોય ને એને ચેરમેન બનાવે કે આ ભોજનના તમે ચેરમેન, આ વ્યવસ્થાના તમે ચેરમેન, આ કરો.
એને જે ટ્રસ્ટનું ઝેરોક્ષ બતાવતા હતા.
બાપુ ખોટો છે હાવ, મગાવો ને એની પાસે કે લાવ તારી પાસેથી. અમે કોઈ દી રજિસ્ટર ઓફિસમાં અરજી કરી? અમને માએ બનાવ્યા હતા પ્રસંગ. અને બીજું શૈલજામાને જ પૂછજો, અમારે બાપુ કુદરતે ખૂબ દીધું. મારી પોતાની યુનિવર્સિટી છે, બાવીસ કોલેજો છે, મારો રિસોર્ટ છે, આજ બધી કોલેજો સંભાળે છે. કુદરતે દીધું જ વાપરીએ છીએ, સાધુ સંતોમાં વાપરીએ, ગરીબ માણસોમાં વાપરીએ છીએ. તારી જેમ કોઈની જગ્યા પડાવવા નથી. પહેલી જ વાત એ ભાજપનો છે જ નહીં. ભાજપ ભાજપનો હતો, કાઢી મૂક્યો છે એટલે અહીંયા આવ્યો જુનાગઢ. કા ટિકિટ તને પાછીનું આપ્યું? તારી કે એવી કામગીરી હતી કે તને અત્યારે પાછી ટિકિટ આપવી જોઈએ? તારો શ્રી શ્રી રવિશંકર આયરેનો અત્યારનો હું સંબંધ છે એનો ખુલાસો કર. તું વાત કરાય કે શ્રી રવિશંકર એમ કહી દે કે આ સારો માણસ છે તોય ખબર પડે ને. ત્યાંથી કાઢી મૂક્યો છે. જુનાગઢના ભૂતનાથ મંદિરનો જેણે કબજો લીધો ને એ ટોટલ ખોટો લીધો. અમને પણ ખબર પડી કે રાતોરાત કેમ બેસી ગયો.
ગિરીશભાઈ, હાટકેશ હોસ્પિટલને કઈ એમાં ધમકી?
હા, આ સ્ટેટ હોસ્પિટલે નાગર લોકોએ બનાવી અને એ સમયે બાપુ મા સોતા બેન હોય કે જેણે દસ રૂપિયા જ ફી લેવાની, ગરીબ માણસો માટેની આજે પણ હોસ્પિટલ આખી ભરેલી હોય, એને ધમકી આપવા ગયો કે ભાઈ તું તારું બુલડોઝર તારું ફરી જાહે, અમે તને કહીએ જ ખાલી કરી નાખજે. મારી પાસે અત્યારે જે ટ્રસ્ટના પ્રમુખને આવ્યા હતા પંદર દી પહેલાં આવ્યા કે ગિરીશભાઈ દબાવે તો શું કરું? મેં તો નાગર જ્ઞાતિના બધા ભેગા થાવ. આ જગ્યા નાગર જ્ઞાતિએ બનાવી હતી, મોટા હુચકાથી બનાવી હતી, એને બુલડોઝર માર દઉં, આની દુકાન ખાલી કરી નાખો, કઈ આવું હાલે કે? અને બીજું પોતે હાવ ગરિયાજારી વગરનો માણસ છે. એની હાલત અત્યારે એવી થઈ ગઈ કે એને અમુક એની પાસે જે ચડી ગયા જ ને ટેકેદારો, એ એની પાસે જાય અને આ લેટર હું ફોડું ને હું હમણાં ચોપડા ખોલીશ તો તમારું આવી બને, એટલે તું બ્લેકમેલિંગ કરવા નીકળો. ચોપડા તારી પાસે હોય એટલા ખોલ નાખ, જેટલા હોય એટલા ખોલ નાખ.
ગિરીશભાઈ, આના નિવેદનથી તમને શું લાગે છે, કબજો કે તો?
નહીં થઈ જ જવો જોઈએ ને બેટા. શાંત ન થાય તો આ ગામમાં બદનામ થાય. રોજ સવારના પોરમાં તમે યુટ્યુબ ખોલો કે ચેનલ ખોલો તો આ ઘડીક વાર હરિગીરી બાપુ એસપી પાસે જાય, એ કહે કે આની માથે ફરિયાદ કરો, મારો ખોટો લેટર આવ્યો. આ વળી ઘડીક વાર જાય. પેલા વેલા તો એક જ વાત, રાતના દોઢ વાગે જે માણસ હોસ્પિટલમાં જેને લેવા દેવા નથી, તનસુખગીરી બાપુની કોઈ ખબર નથી કાઢી, એના સમાચાર નથી પૂછ્યા. હજી એક વાત કરી દો, હું દર વર્ષે બેઠા ગરબા મા અંબાની અહીંયા કરું બે દિવસ ચૈત્રી નોરતામાં. આની પહેલાંના જ વર્ષે મેં તનસુખગીરી બાપુએ મને કીધું કે મારી વેનો બંધ આવે. મેં ત્યાંથી જ એને કીધું કે બાપુ આપણે અનિલ જૈન પાસે એનું ઓપરેશન કરાવી નાખીએ. તો મને કહે તું કાલ આવજે. હું કાલ ગયો તો મને કે માતાજી મને ના પાડી છે. તનસુખગીરી બાપુને પેરેલિસિસનો એટેક થયો. જે વોર્ડમાંથી હું ચૂંટણી લડું જ ને ત્યાં જ તનસુખગીરી બાપુ એના પરિવારને ઓળખું છું, એક સામાન્ય મકાનમાં રહી, એનો પરિવાર આત્મવિલોપનની ધમકી આપે અને આ બધા એવું નક્કી કરે કે અમારી આ જગ્યા છે, તમારે એ જગ્યામાં આવક વધારે છે એટલે જગ્યાનો કબજો લઈ લેવો જ ને. આની ચોખવટ કર ભાઈ, તું તું મને હેનો ભાઈ કે કે ગિરીશ, અરે હું છું એ જ છું ભાઈ.
ગિરીશભાઈ, એટલે આખો મામલો છે, કબજો જમાવવાની પ્રયાસ છે.
એના સિવાય હું તમે કહો ને, મારું નિવેદન બધા ન્યૂઝમાં આવ્યું, તમે મારા નિવેદનમાં મેં એક પણ ભૂલ કરી હોય તો તમને પણ કહી દઉં કે તમે તારે મારા માટે બોલો. કહું મેં એમાં એવું જ કીધું છે કે હું જુનાગઢમાં જન્મો, આ સાધુ સંતોનો જે વિવાદ છે એ જરાય ગમે એવો નથી. હજી તનસુખગીરી બાપુની અર્થી નથી ઉઠી અને એની પહેલાં તમે વાદ વિવાદ કરવા માંડ્યા. ખરેખર તનસુખગીરી બાપુ ઓફ થયા પછી ભંડારો થવો જોઈએ, એ જગ્યાએ જઈ અને તમારે ભજન થવા જોઈએ અને બે જણા આવી રીતે નીકળી જાઓ. મારી વાત તો એટલી પાછો રિક્વેસ્ટ કરું કે જો તમે મારી વાત માનો ને તો બે સંતો એકબીજા કંઈ પણ બન્યું હોય ને એકબીજા બેહીને એના પરિવાર પાસે જાઓ. હું તમને એમ કહી દઉં, ગાદી એવું હોય કે જે પચાસ વર્ષથી જેને સેવા કરી એના કુટુંબના પણ છોકરા છે, એના એને તો મળો. એના સેવકો રોતા હતા, અમે બધા બહાર રોતા હતા અને આ આ જગ્યાના કબજા લેવા માટે
તો ના પાડે છે કે અમારે તો ઈ પ્રાર્થના કરવી હતી બાપુની હાજરીમાં, એટલે અમે જવા દીધા.
એટલે આ રાતના દોઢ વાગે પ્રાર્થના કરવા ગયા હતા. અને એ પાછો પોતે પણ બોલે જ મહેશગીરી કે આ હું સાયન્સ શીખા કરી આવ્યો, હું એનું વિડીયો રેકોર્ડિંગ મોકલી. એણે જ કીધું મારી એ તો નહીં, આ પોતે જ બૈલો કે આ મેં સાયન્સ શીખા કરાવ્યા કારણ કે હું એનો ગુરુ પરંપરામાં આવું.
સીસીટીવી કઢાવશો તો
અરે તું ક્યાંથી ગુરુ પરંપરામાં આવ?
ગિરીશભાઈ, હવે આખી આ ઘટના છે, કારણ કે વિખવાદ સતત વધતો જાય છે, ન્યાયિક તપાસ થવી જોઈએ પોલીસ.
બાપુ જો આજે જેનો લગભગ અત્યારે પણ મને એવા સમાચાર છે કે કલેક્ટર સાહેબે સ્પેશિયલ જુનાગઢમાં જુનાગઢના પત્રકારોને બોલાવ્યા છે. સુખદ અંત આવી જવો જોઈએ, જેના હકમાં હોય એને દઈ દેવું જોઈએ. તમે લોકોએ ખાસ કરીને હું પાછું કહી દઉં, જુનાગઢમાં બે ત્રણ વર્ષમાં આ માણસે જેટલા તમે જૈન લોકોને એમ કહેવાના કે ડોકા કાપી નાખજો નેમિનાથમાં આવે, તમે ગિરનાર પર્વત ચડો ને ત્યારે વચમાં પણ એક જૈનનું સ્થાન આવે છે, પછી તમે મા અંબા પાસે પહોંચો. અને ગુરુ દત્તાત્રેયને માનવાવાળા આજે બે હજાર મહારાષ્ટ્રમાંથી સ્પેશિયલ પ્લેનની ટિકિટ લઈ અને માની પૂનમ ભરવા આવે છે ગુરુ દત્તાત્રેયને. આ જુનાગઢને બદનામ કરવાનો મોટામાં મોટો કોઈ માણસ હોય તો આ મહેશગીરી છે. અને તું અત્યારે પણ કહી દઉં કે અમારા ચીઠાને ચોપડા ખોલી નાખજે, તારામાં તેવડ, બાકી તારા ચીઠા અને ચોપડા તો આખું દ્વેષ જાણે છે.
હવે જે રીતના સામે આક્ષેપો થઈ રહ્યા છે, ન્યાયિક તપાસ થવી જોઈએ પોલીસ.
બાપુ થાવી જોઈએ, આટલું આટલું જોરથી જોરથી બોલીએ તો આટલું ચાર ચાર બાપુ કલેક્ટર ઉપર એને આક્ષેપ કર્યા છે. આ માણસની તપાસ ન થાય. આ આ કોઈ ગુજરાત ગવર્મેન્ટ, આ કઈ મુખ્યમંત્રી છે, આ દેશનો વડોપ્રધાન છે? ચાર ચાર ગુજરાતના ઓનેસ્ટ અધિકારીઓ ઉપર, આઈએસ ઓફિસર ઉપર એને આક્ષેપ કર્યા છે.
ગિરીશભાઈ, પર્સનલ આક્ષેપ તમારી ઉપર છે. હવે પૂરી શાકનો તાવડો ઉપાડવો જોશે ગિરીશભાઈને?
નહીં નહીં બાપુ, જ્યાં પહોંચાડ્યા જ નહીં, હજી પણ પૂરી શાકની દુકાન ચાલુ જ છે, એ બંધ નથી થઈ. આજે પણ મોડર્નમાં કાળવા ચોકમાં પૂરી શાક, પેટીસ, લચ્છી, આઈસ્ક્રીમની દુકાન ચાલુ.
જરૂર પડે તાવડો ઉપાડશો પાછો કે શું?
બાપુ તાવો તાવડો કુદરત એનો ઉપાડી દે. આ મા અંબાની પાછળ પડ્યો ને, ઓલી માં જોવે જ બાપુ એની અત્યારે જે હાલે છે એ એને હિસાબે ચાલે. જોવું તો ખરા તમે એનો પરચો કેવો આવે.
ની અંદર સૌથી સારામાં સારું ધાર્મિક પ્રવાસન યાત્રાધામ તરીકે વિકસી શકે.
તો આ તપોભૂમિ, હા તપોભૂમિ બાપુ વિકસાયું.
આટલી મોટી તપોભૂમિ છે. આ છેલ્લા અમુક સમયથી આ વિવાદો ચાલુ થયા છે કેટલા વર્ષોથી. તમે તો ત્યાં આટલા મોટા આગેવાન છો, તમારું આટલું વર્ચસ્વ છે, પણ વર્ચસ્વની વાત નથી, એક ધાર્મિક સ્થળને આટલા બદનામ કરવા માટે આવા અમુક સાધુ સંતો જે બહારથી આવી ગયા છે, તો એમને તો એના માટે તમે કઈ ન કરી શકો કે ભાઈ આ દરેકનું આજે આવીને બેસી જાય કે હું સાધુ, તો એનું સાધુનું કુળ ન પૂછાય, પણ કુળ લગી તો જવું પડે ને.
બાપુ સાંભળો, આ બહારથી જ આ આ શું કરું છે એના માટે તો કર્યું નો હાલે, પૂછવું પૂછવું પડે, કુળ પૂછવું પડે ક્યાંનો. અને હવે તો હું તો એસપી સાહેબને પણ કહું કે આખા ભવનાથની અંદર જે સંતોની પાસે ચેલા છે એની પણ આઈડીથી કાર્ડ તો કઢાવો, એને એના પ્રૂફ કઢાવો ને.
હા, કઢાવવા પડે ને.
બીજું સાહેબ, અમારી જે તપોભૂમિ છે ને, ડેવલપમેન્ટ બહુ થયું. ગુજરાત સરકારે એટલા પૈસા દીધા, જ રોપવે બન્યો ભવનાથ આખે આખું,
સારુંમાં સારું કર્યું છે, સારામાં સારું ડેવલપમેન્ટ થયું.
અત્યારે પણ કામ ચાલુ છે.
તો એમને જો ભૂતકાળમાં એવા બનાવ બન્યા છે કે મર્ડરના આરોપી સાધુ તરીકે બેસી ગયા છે, પણ તો એના માટે તમે કંઈક કરી શકો કે નહીં?
બાપુ એ તપાસ કરશે સરકાર. અમે આર્યા બાપુ, આવું જાહેરમાં કહું, આટલી બધી ન્યૂઝ ચેનલ વાળા આવ્યા જ કે આની પણ તપાસ થવી જોઈએ.
અવાજ ઉઠાવો કે નહીં? હા, એમ.
મારી એક જ વાત છે કે આ જગ્યામાં વિવાદ જુનાગઢમાં અત્યાર સુધીનો ઇતિહાસ બતાવી દો. જ્યારે પણ રવેડી નીકળતી હોય, નાના મોટી પેલી મારી નીકળીને બીજી, ત્યારે પણ અમે એમ કહી કે મૂકો ને બાપુ, પેલી કે છેલ્લી, આ દસ લાખો માણસો છે ને એ તમને જોવા આવ્યા છે. ખરેખર તો દર્શન એના ન કરી લે, બબ્બે રૂપિયા પાંચ પાંચ દસ દસ રૂપિયા મંદિરમાં ધરે જ ને, એટલે આ બધું હાલે તાગડધીના. એની આસ્થા કેવડી હોય. મને એટલી ખબર છે કે હવેલીની અંદર પણ જે માનવાવાળો વર્ગ છે ને, એની ત્યાં દસ વીઘા જગ્યામાંથી ને જે ઘઉં વીઘા હોય ને એમાંથી બે વીઘાના ઘઉં એ હવેલીએ પહોંચાડતા હોય છે. એની હારે અન્યાય કરો છો, ચડી જ બેહવું છે ને કંઈ કારણ વગરનો. અને આની તપાસ હોય સો ટકા થાય, તમે લખી લેજો. માં અંબા છે ને એ એની તપશ્ચર્યા અહીંયા ટોપ ઉપર બેઠી જ ને માં, એની તપશ્ચર્યા બોલે છે. અને એ જે વિવાદ ઊભો કર્યો છે ને એની હાલત શું થાય તો જોજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.